ભગવાન રાઘવેન્દ્ર સરકારનું પ્રાગટ્ય. તો આવો बिना विलंब किए हम सब भगवान के લીલામૃત કી ઓર ચલે. ભગવાન શિવજીનું લગ્ન થઈ ગયું છે. પાર્વતીની સાથે નીત નવો વિહાર કરી, હા, અને ઘણો બધો વિપુલ કાલ. તુલસીદાસજી કહે છે કે યહી વિધિ વિપુલ કાલ ચલી ગયું. બહુ લાંબા ગાળે રોજ નીત નવો આનંદ, નીત નવો ઉત્સાહ કૈલાસના પર્વત ઉપર. અને સફળ દાંપત્ય જીવનની અંદર ફલ સ્વરૂપે આજ મારો તુલસીદાસજી મહારાજ કહે છે કે ઘણા બધા લાંબા સમયે શિવ અને પાર્વતીને ત્યાં એક બાળકનો જન્મ થયો. ગોસ્વામીજીની ચોપાઈ, તબ જન્મે હું સટ બદન કુમારા,
તબ જન્મે સટ બદન કુમારા,
તારક અસુર સમર જેહી મારા,
તારક અસુર સમર જેહિ મારા.
આગમ નિગમ પ્રસિદ્ધ પુરાણા,
આગમ નિગમ પ્રસિદ્ધ પુરાણા,
સન્મુખ જન્મ સકલ જગ જાના,
સન્મુખ જન્મ સકલ જગ જાના.
તબ જન્મે સટ બદન કુમારા,
તબ જન્મે સટ બદન કુમારા,
તારક અસુર સમર જેહી મારા.
તારક અસુર સમર જેહિ મારા.
ભગવાન શિવને ત્યાં સંતાનનો જન્મ થયો છે, સમુખવાળા દીકરાનો જન્મ થયો છે અને નામ પડ્યું છે ષડાનન. એક નામ છે કાર્તિકેય મહારાજ. દક્ષિણના લોકો એને અયપ્પાના નામે ઓળખે છે. દક્ષિણ ભારતની અંદર જાઓ તો ગણપતિ કરતા વિશેષ પૂજા કાર્તિકેય મહારાજની થાય છે. આપણે અહીંયા આ સાઈડ ગણપતિ મહારાજની પૂજા ખૂબ થાય છે, પણ જેવો એક દીકરાનો જન્મ થયો એટલે વળી પાછા દેવતાઓ આવ્યા. હા, અને શિવ અને મા પાર્વતીને કહે છે કે બ્રહ્માજીના વરદાન અનુસાર તમારો દીકરો તારકાસુરનો નાશ કરશે, હે માં, દીકરાને અમને સોંપી દો.
જેવી વાત કરી, આજ પાર્વતી સોંપવાની ના કહી છે કે નહીં, હજી નાના છે, કાર્તિકેય થોડાક મોટા થઈ જાય પછી તમે લઈ જજો. દેવતાઓ શિવજીની પાસે આવી અને કહે છે, હે ભગવાન ભોળિયાનાથ, આપના દીકરાથી તારકાસુર નામના રાક્ષસનો વધ થશે અને ધરતી નિશ્ચિંત થશે, દેવતાઓ ભયમુક્ત થશે, એટલા માટે દીકરાને સોંપી દો. માં ના પાડે છે. ભગવાન શિવજી સતીને કીધું છે કે પાર્વતી, મારી આજ્ઞા છે, કાર્તિકેયને સોંપી દો. હવે પતિની આજ્ઞાનું ઉલ્લંઘન ન કરાય. અને આજ મા પાર્વતીએ દીકરાને સોંપ્યો છે અને એ જ દીકરાને રણ મેદાનની અંદર મૂકી અને તારકાસુરને આહવાન કર્યું છે. અને જેવો તારકાસુર યુદ્ધ માટે આવ્યો, ક્ષણના છઠ્ઠા ભાગની અંદર સાહેબ હાથી જેવડું રૂપ લઈ અને આજ કાર્તિકેય મહારાજે તારકાસુરનો નાશ કર્યો છે, આ ધરતીને ભયમુક્ત કરી છે. આવી એક સુંદર મજાની કથા. અને હવે યાજ્ઞવલ્ક ઋષિ કહે છે કે હે ભરદ્વાજ, તમે મને પૂછી હતી રામ કથા, હા, અને મેં તમને કીધી શિવ કથા. નહીં પ્રશ્ન અહીંયા શું હતો? રામ કોણ? પણ ભરદ્વાજજીની સામે યાજ્ઞવલ્ક ઋષિએ શિવ કથા સંભળાવી અને એવું કહ્યું છે કે શંભુ ચરિત સુની સરસ સુહાવા, ભરદ્વાજ મુનિ અતિ સુખ પાવા. અતિ સુખ સુખી સુખદ રીતે આજ કથાનું શ્રવણ કર્યું છે અને આજ વક્તા છે એ શ્રોતાને ધન્યવાદ આપે છે. હે ભરદ્વાજ, તમને ધન્ય છે. શા માટે? બોલે અહો ધન્ય તવ જન્મ મુનીષા, તુમહિ પ્રાણ સમ પ્રિય ગૌરીશા. તમે મને પૂછી રામ કથા, છતાં પણ મેં શિવ ચરિત્ર સંભળાવ્યું, છતાં આટલી એકાગ્રતાથી તમે કથા શ્રવણ કરી છે. મને એવું લાગે છે કે તમે મન કર્મ વચનથી રામના અનુગામી છો. આવો એ મૂળ કથા કઈ રીતે શરૂ થઈ હું તમને સમજાવું. આમ કહી અને આજ પ્રયાગના ઘાટ ઉપર કથાની શરૂઆત થાય છે કે એ સતી અને એ શિવ કૈલાસના ઉપર વિહાર કરે છે. કૈલાસ પર્વત પરમ રમ્ય છે અને એ રમ્ય પર્વતની વચ્ચે એક વખત ભગવાન શિવને એવું થયું અને ભગવાન શિવ કૈલાસ ઉપર લટાર મારે છે. અહીંથી એક નવી કથાની શરૂઆત થાય છે. એક બાર તેહી તર પ્રભુ ગયો.
ભગવાન શિવ કૈલાસના એ વિસ્તારની અંદર વિચરણ કરે છે. એક વૃક્ષ જોઈ અને ભગવાન શિવને એવું થયું કે લાવ અહીંયા થોડી વાર બેસું. નિજ કરડાસી નાગરી પૂછા, મૃગચર્મ બિછાવી ભગવાન શિવ બિરાજિત થયા છે. અને ભગવાન શિવ આજ શોભાયમાન કઈ રીતે છે? બોલે મુનિઓને છાજે એવા વસ્ત્ર પહેરી અને ભગવાન શિવ. મિત્ર, ભગવાન શિવ વ્યાઘાંબર ધારણ કરે યા તો દિગંબર સ્વરૂપે વિચરણ કરતા હોય, પણ આજ ભગવાન શિવ સફેદ વસ્ત્રોની અંદર લીન છે. સુંદર મજાના વસ્ત્રો, ભગવંત બિરાજિત થયા, વૃક્ષનો છાંયડો છે, સુંદર મજાનું વાતાવરણ છે. અને મારો તુલસીજી કહે છે કે ભગવાન લાગે છે કેવા? જટા મુકુટ સુર સરીત શિર લોચન નલીન વિશાલ નીલકંઠ લાવણ્ય નિધિ સોહ ભાર વિધુભાર નીલકંઠ લાવણ્ય નિધિ સોહ ભાર વિધુબાલ.
શોભાર સિંધુ.
ધન્ય હો, જય હો, જય હો, જય હો.